મારું નામ ફુલતરિયા ભરત.
શું તમે રજૂઆત કરી હતી અને તમને શું જવાબ મળ્યો?
આ શું નામ સાહેબનું, isudan gadhvi, એ વાત કરતા હતા કે ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને આમ કરપ્શન. મેં સાહેબને એ કીધું કે ભાઈ તમે કરપ્શનની વાત કરો, પાણીની વાત કરો, તો 11 વર્ષ તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા, રાજધાની, ભારતની રાજધાની, યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ગરી જતું, ત્યાં તમે ક્યાં હતા? બરોબર. હવે એ રામ મંદિર એમ કે રામ આમ હતા ને રાવણ આમ હતા ને ફલાણું, તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો. ત્યાં aravind kejariwal એમ કહેતા હતા કે રામ મંદિર અહીંયા ન બનાવે, અહીંયા તો અસ્પતાલ બનાવાય, કોલેજ બનાવાય, યુનિવર્સિટી બનાવો, તો તમે રામનું નામ હું કામ લ્યો? ત્રીજી વાત એ એમ કે કરપ્શન, હું કોઈ નેતા નથી, હું કોઈનો માણા નથી, મેટર વસ્તુ એ એમ કે ભાજપ વાળા આટલું, તમે શીશ મહેલ કર્યો, તમારા 4 નેતા 5 નેતા જેલમાં હે, જમાનત ઉપર હે અત્યારે, 35 કરોડનો તમે મહેલ બનાવો, તમારો મુખ્યમંત્રીનો 35 કરોડનો મહેલ અત્યારે 35 કરોડ એમને હડે હે હજી, બરોબર. એમ મેં એને કીધું, મને એને સાઈડમાં લઈ આવ્યો ને એનો એક ભાઈ હતો થોડી દાઢી અને પાતરી, એમ ભાઈને હું ઓળખી જાઉં, એને મને ફડાકો માર્યો. આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી, ભાઈ અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો હો, મારવા ઉપર આવી જાઓ, તમને મત દે શું થાય છે તમારું? તમે માથે બેસો બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફડાકો મારી લ્યો. ખાલી એક નાનો યુવાન 40 વર્ષનો તમને બે સવાલ કરે છે, ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચા રોડની વાત કરો હો, પંચા રોડમાં પાણી ભરાણું, સાચી વાત છે ભરાણું, બરોબર. તો યમુના નદીમાં 11 વરા પાણી ભરાણું, દિલ્હીમાં ગરી ગયું, ત્યાં તમે ક્યાં ગયા હતા? ઓલો આઈપીએસનો હાથ આમ બાઈને રહી ગયો હતો ને એને મારીને ગટરમાં નાલામાં ગાળી દીધો, તેથી તમે ક્યાં ગયા હતા? તમારો નેતા 12 મહિના જેલમાં રહ્યો ને ઇસ્તીફા ન દીધી, ધણી વગરનો, દિલ્હી રહ્યું રાજધાની, ભારત દેશની રાજધાની, 140 કરોડ પબ્લિકની રાજધાની એમનેમ રહી મુખ્યમંત્રી વગરની, તેથી તમે ક્યાં ગયા હતા? મારું નામ ફુલતરિયા ભરત ડાયલાલ, હું નાની કેનાલ રોડ ઉપર રહું છું. અને આજે જે બનાવ બન્યો કે રાજનગર સોસાયટીમાં આમ આદમી પાર્ટીની સભા હતી, ત્યાં હું સભા સાંભળવા ગયો હતો અને ત્યાં મેં આમ આદમીના નેતાને 2-3 સવાલ કર્યા અને ત્યાં સવાલના જવાબ બદલે અહીંયા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હતા અને સ્ટેજ ઉપરથી એ આમ આદમીના પાર્ટીના નેતા દ્વારા ઈશારા દ્વારા મને મારવામાં આવ્યો. એ બાબતે હું પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવ્યો છું અને ફરિયાદ કરી દીધેલી છે. બીજી વસ્તુ કે એ બધા ગામમાં એવી અફવા ફેલાવે છે કે આ ભાઈ પીધેલા હતા, તો હું પોલીસ સ્ટેશને જ છું. અત્યારે કોઈને બ્લડ રિપોર્ટ લેવો હોય તો મારો લઈ શકે છે, પોલીસ સ્ટેશને હાજર જ છું.